નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં પડી રહેલા વરસાદને પગલે આ વખતે ખેતીવાડીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. જિલ્લામાં શાકભાજીના મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યા હતા. જો કે વરસાદે પાકનો સોથ વાળી દીધો છે, જેને લઈને ભાવ આસમાને પહોંચ્યા છે. હાલમાં મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે શાકભાજીના પણ આસમાને ભાવ પહોંચ્યા છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. આમ તો મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદને લઈ શાકભાજીના ફૂલ ખીલતાની સાથે જ ખેરવી દીધા હતા. તો જો કોઈ ફૂલમાંથી ફળ બેસે તો નાનકડું ફળ પણ કોવાઈને મુરઝાઈને ખરી પડે છે, જેને લઈને સારી આવકની આશાએ વાવેલો પાક પૂરતું ઉત્પાદન આપતો નથી. ખાસ કરીને વેલાવાળી શાકભાજી જેવા કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા, ગિલોડા સહિત અન્ય શાકભાજીમાં વરસાદને લઈને ઉત્પાદનમાં ભારે અસર પડી છે. સાબરકાંઠા જિલ્લામાં હોલસેલ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે. આમ તો ખેડૂતોને જેસે તેની પરિસ્થિતિ ઊભી જ છે. એકંદરે ખેડૂતોને આ ભાવ પણ પોષાય તેમ નથી તેવું પણ ખેડૂતો જણાવી રહ્યા છે.
અત્યારે શાકભાજીના ભાવ ઘણા બધા વધી ગયા છે. જે વીસથી ત્રીસ રૂપિયા કિલો મળતું હતું એ અત્યારે સો સો બસો જેવા કિલો થઈ ગયા. કંકોડા એ ઘણા બધા મોંઘા થઈ ગયા, બસોની ઉપર જતા રહ્યા હતા. અત્યારે મોંઘવારીમાં કઠોળ એટલા મોંઘા થઈ ગયા છે, બનાવું છું ગૃહિણીઓને મોંઘવારીમાં શું બનાવવું તે બહુ જ અત્યારે અઘરું પડે છે.
કેવી પરિસ્થિતિ અત્યારે?
અત્યારે એવી પરિસ્થિતિ થઈ ગઈ કે શું આ અત્યારના મોંઘવારીના શું બનાવવું એ જ ખબર નહીં પડતી. મોંઘવારીના બજેટમાં ગૃહિણીઓને બધું મેનેજ કરવું બહુ જ મુશ્કેલ થઈ ગયું.
અત્યારના સમયમાં મોંઘવારી ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે. જોવા જઈએ તો શાકભાજીના ભાવ પણ બહુ જ વધારે વધી ગયા છે. જે સામાન્ય રીતે વીસ પચીસ રૂપિયે મળતું હતું, એ અત્યારે પચાસથી સિત્તેર રૂપિયા મળી અત્યારે પચાસથી સિત્તેર રૂપિયામાં મળે છે. કંકોડા, કારેલા એ બધા શાકભાજી પણ એટલા બધા મોંઘા થઈ ગયા છે કે તેમને ખાવા પણ હવે મુશ્કેલ બની ગયા છે.
આમ તો પહેલા જે શાકભાજી વીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા કિલો મળતું હતું તે હાલમાં સોથી એકસો પચાસ પર પહોંચી ગઈ છે. છેલ્લા ત્રીસ દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા ત્રીસ દિવસથી વરસાદી માહોલને લઈને આ ભાવ આસમાને પહોંચ્યા છે, તો સામે ઉત્પાદન ઘટતા માર્કેટમાં પણ આવક ઘટી છે. સિત્તેરથી એંસી ટકા ભાવમાં વધારો થયો છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. કારણ છે માત્ર એક જ કે વરસાદને લઈ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેને લઈને લોકલ શાકભાજી આવતી નથી, તો હાલમાં પણ ઉત્પાદન મળતું નથી, તો સામે ખર્ચ પણ વધ્યો છે. વિરામણ, મોંઘી દવાઓ, ખાતર સહિતનો ભાવ વધી ગયો છે.
અત્યારે હાલ ચોમાસાના કારણે, પુષ્કળ વરસાદ થવાના કારણે દરેક શાકભાજીમાં માલ નથી આવતો માર્કેટમાં, એટલે એના કારણે મન તેજીનો માહોલ હોય છે અત્યારે. પણ જ્યારે કોરું હતું, વરસાદ નહોતો, ત્યારે માલ પુષ્કળ પ્રમાણમાં આવતો હતો, ત્યારે ખેડૂતનો પોસાય એવો ભાવ મળતો નહોતો અમને.
પણ આજે વરસાદના કારણે દરેક શાકભાજીમાં તેજી આવેલી છે. પણ આ ભાવે આજે દવાઓના ખર્ચો અમે વધારે કરીએ છીએ ત્યારે આ માલ ટકી રહેશે. એટલા માટે આ જે ભાવ છે એના કરતાં પણ હજી વિશેષ ખેડૂતનો ભાવ મળે તો જ અમને પોસાય એમ છે.
અન્ય શાકભાજીમાં કેવી પરિસ્થિતિ છે?
બધી શાકભાજીમાં આ જ કન્ડિશન હોય છે. અત્યારે ચોરીમાં પણ આ કન્ડિશન છે. દરેકમાં વરસાદથી માલ કપાઈ જાય એટલે એને તેજી આવી જ જાય.
આજે હોલસેલની અંદર આજે સોથી એકસો દસ રૂપિયાથી માંડીને એકસો પચાસ રૂપિયા કિલો સુધી શાકભાજીનો ભાવ પડે છે અને વરસાદના કારણે આવક ઓછી થઈ ગયેલી છે અને અમુક ખેતરોમાં પાણી બી ભરાઈ ગયા છે, માલ બધો કોવાઈ ગયો છે. ખેડૂતોની આવકમાં બિલકુલ ઝીરો થઈ ગયું છે. બિલકુલ અત્યારે દસ ટકા માર્કેટમાં શાકભાજી આવે છે, એના કારણે માર્કેટમાં તેજી જોવા મળી છે.
કેટલાથી કેટલો ભાવ પહોંચ્યો છે અત્યારે પેલા કરતા?
પહેલાં જે શાકભાજીનો બજાર પડતું હતું, જે ચાલીસ રૂપિયાથી માંડીને પચાસ રૂપિયા કિલો સુધી બજાર પડતું હતું, અત્યારે એની જગ્યાએ બધું ભાવ ડબલ થઈ ગયો, સો એકસો દસ રૂપિયા કિલો થઈ ગયું છે.
હાલમાં તમામ જગ્યાઓ પર મોંઘવારી વધી છે. કઠોળ, દૂધ સહિતના ભાવમાં પણ દિવસે ને દિવસે વધારો થયો છે, ત્યારે સામાન્ય ગણાતી શાકભાજી પણ બમણા ભાવે વેચાઈ રહી છે. આમ તો હજુ પણ વરસાદ વધશે તો શાકભાજીના ભાવમાં આનાથી પણ વધારો આવી શકે તેમ છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.